નમસ્કાર દોસ્તો, પબ્લિક સ્પીકિંગની દુનિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી વચ્ચે છે મુકેશભાઈ ગજેરા, કે જેઓ સરસ મજાના ટ્રાવેલ્સના બિઝનેસ સાથે જોડાયેલા છે અને આપણે આજે એમની પાસેથી જ જાણવાનું છે કે તેઓ છેલ્લા 15 દિવસથી આ પબ્લિક સ્પીકિંગના વર્કશોપમાં આવી રહ્યા હતા, તો એમને શું શીખવા મળ્યું, તેમનામાં શું બદલાવ આવ્યો, યસ, તેમને શું ફાયદો થયો પબ્લિક સ્પિકિંગ શીખીને. યસ, મુકેશભાઈ ગજેરા.
જય હિન્દ, જય ભારત. મને ઓનલાઈન ચેક કર્યું મેં તો યોગેશભાઈનો નંબર મળ્યો અને મને ઘણા દિવસોથી એવું હતું કે મારે બે શબ્દ બોલવા માટે મને તકલીફ પડતી હતી, એટલે મેં યોગેશભાઈનો કોન્ટેક્ટ કર્યો અને કોન્ટેક્ટ કર્યા પછી મેં 15 દિવસ અહીંયા જે ભર્યા, એ 15 દિવસની અંદર જે હું શીખ્યો છું એ અદ્ભુત છે અને યોગેશભાઈની જે શીખવાડવાની પ્રેક્ટિસ છે એ અદ્ભુત છે. આપણે જિંદગીની અંદર, ધંધાની અંદર અથવા કોઈ પણ સ્ટેજની અંદર, સમાજની અંદર કે ગમે ત્યાં આપણે જે બે શબ્દ બોલવા છે પણ કોઈ બોલી શકતા નથી. શું કામે? કે આપણી પાસે કળા છે પણ એ કળા બહાર લાવી શકતા નથી. યોગેશભાઈએ એ કળાને મને બહાર કાઢવામાં ઘણી મદદ કરી અને આજે હું જે શબ્દ બોલી શકું છું એમાં યોગેશભાઈનો ખૂબ ખૂબ આભાર હું માનીશ. આજે હમણાં થોડા દિવસ પહેલા હું એક બે જગ્યાએ બોલ્યો, મારા 15 દિવસ પૂરા નહોતા થયા ત્યાં હું બોલતા શીખી ગયો કે કેવી રીતે બોલાય, ક્યારે કેવી રીતે ઢાળ હોવો જોઈએ, કયા શબ્દોને માન આપવું જોઈએ, શબ્દો કેવી રીતે બોલાય, એ ઘણું બધું શીખવાડ્યું. અને હું બધાને રિક્વેસ્ટ એ કરું છું કે જો તમારી અંદર કળા છે તો તમે આવા પબ્લિક સ્પીકિંગ જોડો અને તમારી કળાને સમાજની અંદર જે કાંઈ તમારે યોગ્ય થાય ત્યાં તમે તમારી કળા બતાવો અને સમાજને સારી દિશામાં લઈ જાઓ. જય હિન્દ, જય ભારત.
Thank you, thank you very much Mukeshbhai, thank you.